હું દીકરા દીકરીઓને કહેવા માંગુ છું, પાટીદાર સમાજના ઘરે બેઠા અનામત નથી મળી. પાટીદાર સમાજના દીકરા દીકરીઓ, યુવાનો, જાગૃત લોકો, માતાઓ પિતાઓ, જીએમડીસી ગ્રાઉન્ડ ભરી દીધું હતું અમદાવાદના અંદર. 26 ઓગસ્ટ 2015એ જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું હતું. લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. એમાં નાના છોકરાઓ હતા, એમાં વડીલો હતા અને ત્યારે જઈને એમને અનામત મળ્યું હતું. અને જો તમે તમારા હક માટે, તમારી નોકરી માટે, તમારા જીવન માટે અને તમારા સપના માટે તમે બહાર નથી આવી શકતા કે તમારા માતા પિતા બહાર નથી આવી શકતા, તો પછી ઘરે જ રહો. તમારા બાળકોને ભણાવવાની કોઈ જરૂર નથી. પહેલાંથી જ મજૂરીની તૈયારી કરાવો કે જેથી એકવાર ભણ્યા પછી હેરાન થાય એના કરતી પહેલાંથી જ મજૂરી ચાલુ કરી દેશે તો વધારે સારું રહેશે. આપણા નેતાઓ આપણા માટે કંઈ નથી કરી રહ્યા, આપણા માટે શરમની વસ્તુ છે. અને દરેક આપણા જેટલા આગેવાનો હોય, નેતા હોય, એમના સુધી માહિતી પહોંચાડજો કે તમને શરમ આવી જુઓ તમારી જાત ઉપર કે તમે સમાજના દીકરા દીકરીઓને રોજગાર નથી અપાઈ શકતા. અને હું બીજું એ પણ કહેવા માંગુ છું કે સમાજના નેતાઓ નથી કરતા તો સમાજના નેતાઓ પર નિર્ભર ના રહો. જો હું સમાજના નેતા ઉપર નિર્ભર રહ્યો હોત તો હું અનામત વર્ગીકરણનો મુદ્દો લઈને બહાર ના નીકળ્યો હોત. મને કોઈ નહોતું ઓળખતું, મારા જોડે કંઈ નહોતું. મેં મારી નોકરી ધંધો બધું સાઈડમાં મૂક્યું અને સમાજના વિદ્યાર્થીઓ માટે મારા અંદર ધગસ હતી, એટલા માટે મેં વર્ગીકરણને લઈને મહેનત કરી અને એટલા માટે હું બહાર આવ્યો અને એટલા માટે ગુજરાતમાં ગામડે ગામડે ફરી રહ્યો છું. હું તમને એમ કહેવા માંગુ છું કે ક્યાં સુધી તમે નેતાઓના ભરોસે બેસી રહેશો? તમે બહાર આવો, તમે જન આંદોલન કરો. કેમ બહાર નથી આવતા? તમે બહાર આવશો એટલે નેતા આવવાના જ છે. નેતા જોડે કોઈ વિકલ્પ જ નથી. તમે બહાર આવશો એટલે નેતા બહાર આવવું જ પડશે. અને તમે બહાર આવશો ત્યારે સરકારના અનામત વર્ગીકરણ કરવું જ પડશે. અને તમે બહાર આવશો ત્યારે જ્યારે ઓબીસીનું કટ ઓફ 109.75 છે, એના જગ્યાએ 85 આવશે. અને આપણા દીકરા દીકરીઓ જેટલા પાસ થયા એના કરતાં 10 ગણા લોકો પાસ થશે.